જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 10નો 11મો શ્લોક સમજીશું. તેષામેવાનુકંપાર્થ મહમ જ્ઞાનજમ તમઃ નાશયામ વ્યાત્મા ભાવસ્થો જ્ઞાનદીપેન ભાસ્વતા. ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાનરૂપે પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. જ્યારે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ વારાણસીમાં હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે આ મહામંત્રના કીર્તનનું પ્રવચન કરતા હતા, ત્યારે લોકો હજારોની સંખ્યામાં તેમનું અનુસરણ કરતા હતા. તે વખતે વારાણસીના એક અત્યંત પ્રભાવશાળી તથા વિદ્વાન પંડિત પ્રકાશાનંદ સરસ્વતીએ તેમને ભાવુક કહીને તેમનો ઉપહાસ કર્યો હતો. કેટલીકવાર તત્વચિંતકો ભક્તોની ટીકા એમ વિચારીને કરે છે કે ભક્તજનો અજ્ઞાનના અંધકારમાં રહે છે અને તાત્વિક દ્રષ્ટિથી ભોળા ભાવુકો હોય છે. હકીકતમાં આ સાચું નથી. એવા કેટલાક વિદ્વાનો પંડિતો થયા છે કે જેમણે ભક્તિના તત્વજ્ઞાનનું નિરૂપણ કર્યું છે, પરંતુ જો કોઈ ભક્ત તેમના સાહિત્યનો અથવા પોતાના સદગુરુનો લાભ ન લે અને છતાં ભક્તિમાં નિષ્ઠાપૂર્વક સ્થિત રહે, તો તેના હૃદયમાં નિવાસ કરતા કૃષ્ણ સ્વયં તેને આંતરિક રીતે સહાય કરે છે. એટલે કૃષ્ણ ભાવનામાં ભક્ત જ્ઞાનવિહીન રહેતો નથી. પૂર્ણ કૃષ્ણ ભાવનામૃતમાં રહીને ભક્તિમય સેવા કરવી એ જ એકમાત્ર યોગ્યતા છે. આધુનિક તત્વચિંતકો માને છે કે વિવેક બુદ્ધિ વિના શુદ્ધ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. તેમના માટે ભગવાન આ ઉત્તર આપે છે: જે મનુષ્ય શુદ્ધ ભક્તિમાં પરોવાયેલા હોય તેઓ ભલે પૂરતી કેળવણી પામેલા ન હોય અને વૈદિક સિદ્ધાંતોનું પર્યાપ્ત જ્ઞાન ધરાવતા ન હોય, તો પણ ભગવાન તેમને અવશ્ય સહાય કરે છે. ભગવાન અર્જુનને કહે છે, માત્ર માનસિક તર્ક વિતર્ક ચિંતન કરવાથી પરમ સત્ય એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને જાણી શકાતા નથી, કારણ કે ભગવાન એવા તો મહાન છે કે માત્ર માનસિક પ્રયાસ કરવાથી જ તેમને સમજી કે પામી શકાય નહીં. મનુષ્ય ભલે હજારો લાખો વર્ષ સુધી ચિંતન કરતો રહે, પણ જો તે ભક્તિમાન થતો નથી, જો તે પરમ સત્યનો પ્રેમી થતો નથી, તો તે કદાપી કૃષ્ણ અથવા પરમ સત્યને જાણી શકશે નહીં. કેવળ ભક્તિ જ પરમ સત્ય કૃષ્ણ પ્રસન્ન થાય છે. પોતાની અચિંત્ય શક્તિ દ્વારા તેઓ શુદ્ધ ભક્તને તેમના હૃદયમાં પોતાના દર્શન આપે છે. શુદ્ધ ભક્તિમાં હૃદયમાં કૃષ્ણ સદા રહે છે અને કૃષ્ણની ઉપસ્થિતિ સૂર્ય સમાન છે કે જેનાથી અજ્ઞાનરૂપી અંધકાર તરત જ દૂર થઈ જાય છે. શુદ્ધ ભક્ત પરનો કૃષ્ણનો આ તો વિશેષ કૃપાભાવ છે. કરોડો જન્મના ભૌતિક સંસર્ગ દોષને લીધે મનુષ્યનું હૃદય સદા ભૌતિકતાથી ધૂળથી આચ્છાદિત હોય છે, પરંતુ મનુષ્ય જ્યારે ભક્તિમય સેવામાં પરોવાય છે અને સતત હરે કૃષ્ણનું સંકીર્તન કરે છે, ત્યારે આ ધૂળ તરત જ દૂર થઈ જાય છે અને તે શુદ્ધ જ્ઞાનના સ્તર ઉપર ઉન્નત થાય છે. અંતિમ ધ્યેય વિષ્ણુને અન્ય કોઈ માનસિક તર્ક વિતર્કથી નહીં, પરંતુ આ જપ તથા ભક્તિથી જ પામી શકાય છે. શુદ્ધ ભક્ત જીવનની ભૌતિક જરૂરિયાતોની ચિંતા કરતો નથી. તેણે આવી ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જ્યારે તે પોતાના હૃદયના અંધકારને દૂર કરે છે ત્યારે ભક્તની ભક્તિથી પ્રસન્ન થયેલા ભગવાન સ્વયં તેને બધું જ આપે છે. ભગવદ્ ગીતામાં ઉપદેશોનું આ જ સાર તત્વ છે. ભગવદ્ ગીતાનું અધ્યયન કરવાથી મનુષ્ય ભગવાનનો સર્વથા શરણાગત થઈને પોતે શુદ્ધ ભક્તિમાં તન્મય થઈ શકે છે. ભગવાનની કૃપા પ્રાપ્ત થતાં જ મનુષ્યને સર્વ પ્રકારના ભૌતિક પ્રયાસો કરવામાંથી મુક્તિ મળી જાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.